હેલો દોસ્તો, Mahuva ઓનિયન માર્કેટ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા Mahuva માર્કેટિંગ યાર્ડમાં. તારીખ 17/12/2025. આજની આવકની વાત કરીએ તો લાલ કાંદાની સારી ડુંગળીની 40,000 પ્લસ થેલીની આવક છે. લાલ બદલા થેલીની 9.5 થી 10,000 પ્લસ થેલીની આવક છે. ટોટલ 50,000 પ્લસ થેલીની આવક છે. અત્યારે દેવળિયા હરાજી ચાલુ છે, ત્યાં આપણે પહોંચી ગયા છીએ. અત્યારે લાઈવ bajar bhav આપણે જોવાના છે હરાજીમાં. તો હરાજીમાં જઈને લાઈવ bajar bhav જાણીએ. વિડીયોના અંત તક બન્યા રહેજો. ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવા હરાજીના વીડિયો ડેલી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
51 52 53 54 56 57 રૂપિયા 357 57 રૂપિયા 300 57 રૂપિયા 57 રૂપિયા સબાઈ 300 57 57
351 છે. નહીં નહીં, આ બીજો મોટો હાલે છે માલ. આપણે જે ફોટો નાખ્યો ને
એક મિનિટ ઉભા રહેજો સાહેબ.
નથી લેવું ને ઓલા ભરતભાઈ ને
357 રૂપિયા બોલ ભાઈ 57 57 ને 58 58 રૂપિયા 58 58 59 59 60 112 405 8 6 6 6 300 રૂપિયા 300 800 69 70 71 72 75 100 75 રૂપિયા
એક ધારો માલ છે ભાઈ.
ઠીક, હા હા હા, 375
300 575 રૂપિયા સબાઈ 76 76 રૂપિયા 300 76
સારું છે ભાઈ. 76 ચાર છે સુધી નહીં આવે.
376.
78.
78 79 80 51 2 485 385 આવો વકલ 85 રૂપિયા 385 રૂપિયા 85 રૂપિયા 85
સારું છે.
385.
હા, એમ ના સારું છે.
385 85 રૂપિયા બોલ ભાઈ 385 ને
385 રૂપિયા થયા છે વકલના. સુપર માલ છે, 385 રૂપિયા 20 કિલોના.
200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 1 1 રૂપિયા 201 2 5 10 15 17 18 19 20 22 25 26 27 28 32 32 235 37 38 38 40 1 2 50 52 53 54 54 રૂપિયા
એક એક એક
ઉપર માલ છે ભાઈ.
55 રૂપિયા 255 55 56 56 17 18 112 405 65 રૂપિયા 265 65 રૂપિયા 265 65 રૂપિયા આપી દો 65 ને 65 ત્રણ વાર
સારું છે ભાઈ. અરે ગ્રેડિંગ માલ છે.
265 રૂપિયા થયા છે.
200 405 8 6 6 70 72 200 ને 72 72 ને
225 મૂકો સાહેબ.
25 રૂપિયા 225 બોલું ભાઈ ભણ્યા 225 25 રૂપિયા
અરે ભાઈ સારું છે.
150 125 રૂપિયા એક બે વાર 225 ભાઈ કોઈને બોલો 225 26 26 31 31 રૂપિયા 231 બોલવું ભાઈ કોઈને 231
150. અરે ભાઈ બેઉ તમે કયો નથી લઉં. બત્રીસ
32 32 35 36 37 38 39 42 44 48 48 રૂપિયા 248 બોલો 248.
દિલીપ
248 રૂપિયા થયા છે વકલના.
200 રૂપિયા 200 200 રૂપિયા હરી ભાઈ કોઈને ડાયરી 200 છે ભાઈ મનુભાઈ 200 રૂપિયા ભાઈ કોઈ છે 80 રૂપિયા 180
માલ છે હો, કઈ નો ઘટે. હાલો,
200 કરવાની.
200 રૂપિયા 200 200 રૂપિયા બોલ ભાઈ 201 1 રૂપિયા 1 1 રૂપિયા 11 રૂપિયા 11 12 13 15 17 18 20 21 22 23 23 રૂપિયા 223 24 હવે 27 38 31 32 32 37 38 40 1 2 50 52 53 54 56 7 8 59 259 60 60 રૂપિયા 60 60 રૂપિયા 260 60 રૂપિયા 60 60 રૂપિયા
એમ હાચા તમે. 11. સુપર માલ છે હો, કાંઈ ઘટે નહીં,
કઈ નો ઘટે ભાઈ,
260 61 61 12 405 4 6 6 6 70 72 75 74 78 78 78 ઓગણ 278
કાંઈ ઘટે નહીં.
કઈ નો
આપો બોલો
ક્યાં
ઘટે નરા.
78.
લા ભોસડી ના કે નહીં, કાંઈ ઘટે નહીં એમ.
નરેશભાઈ 78 રૂપિયા, 78, 78 રૂપિયા, 78.
કાંઈ ઘટે નહીં એમ કે
78 રૂપિયા, 78, 79, 80, 91, 2, 400, 85, 86, 88, 89, 90, 90 રૂપિયા, 290 ને
માલ છે માલ. 290 રૂપિયા થયા છે વકલના.
તે ભાઈ કોઈ હાજરમાં 200 140 રૂપિયા ભનુભાઈ ના 40 રૂપિયા, 140, 40, 51, 91 રૂપિયા, 101, 100 રૂપિયા, 171, 71, 71 રૂપિયા, 171, 71, 72, 72 રૂપિયા, 72, 73, 73, 175, 73, 77, 78, 79, 80, 81, 2, 400, 85, 86, 88, 89, 90, 91, 2, 400, 95, 96, 96 રૂપિયા, 96, 96 રૂપિયા, 96, 96 રૂપિયા, 96, 96 રૂપિયા, દિલીપભાઈ બોલો, 96 રૂપિયા, 96 રૂપિયા, 96
હાલો ભાઈ, સારું છે, ઉભા રહ્યો ભાઈ. સુપર માલ છે ભાઈ. માલ તો જોવો યાર, સારું છે, ઉભા રહ્યો ભાઈ. હાલો ને ભાઈ, સારું છે ભાઈ.
96 રૂપિયા, 96, 96 રૂપિયા, 96, 96 ને 97, 97 રૂપિયા, 97, 98, 99, 200, 1, 2, 3, 4, 5, 6, 6, 11, 11 રૂપિયા, 12, 12 રૂપિયા, 200, 12, 12 ને 13, 13 રૂપિયા, 13, 13 રૂપિયા, 200, 13, 13 રૂપિયા, 13, 13 રૂપિયા, 200, 14, 14 રૂપિયા, 200, 14, 14 રૂપિયા, 200, 14, 14,
હાલો ને ભાઈ, એક થેલી તોડવા દો. હાલો ભાઈ, માલ છે યાર, સુપર માલ છે, સાઈઝ વાળો. ઉભા રહ્યો. હાલો ને ભાઈ, સારું નીકળું ભાઈ.
214 રૂપિયા થયા છે વકલના. તમે જોઈ શકો ક્વોલિટી. 214 રૂપિયા 20 કિલોનો ભાવ.
હાલો ભાઈ ચાલી ઠેલી, હાલો ભાઈ ચાલી. ચીલી ગુડી, ચીલી ગુડી.
એક રૂપિયો 101, 1 રૂપિયો બોલું ભાઈ. 2 4 6 9 11 12 18 22 24 23 32, 132 32 રૂપિયા બોલું ભાઈ કોઈને 133 ભાઈ, 133 33 રૂપિયા બોલું ભાઈ કોઈને 133 34 35 36 37 38 40 42 42 રૂપિયા બોલું ભાઈ કોઈને 142
હા ભાઈ, હા વાંધો નહીં, કરાવું.
ઊભા રહેજો સાહેબ, ઊભા રહેજો, ઊભા રહેજો.
બોલું ભાઈ કોઈને 142.
હાલો આવડી 26 મેકી જો, 26. હાલો
આ છવ્વીસ ના કેટલા મૂકી દો ભાઈ?
142 રૂપિયા થયા છે.
બંધના ખુલ્લા મૂકી દો 42.
131, 31 રૂપિયા, 131. જ્યાં કોઈ 131, 31 રૂપિયા, 31 સદુભાઈ 31 હાલી 1, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 1 22 રૂપિયા, 23, 24, 26, 27, 30, 31, 32, 32, 32, 27, 40, 41, 42, 42 રૂપિયા, 142 બોલો ભાઈ કોઈને
હાલો
43
142, 42, 43, 43 રૂપિયા, 43, 43 રૂપિયા, 43 ને
ઊભા રહેજો સાહેબ, ઊભા રહો. ઊભા ઠેલી આવવા રહેજો સાહેબ.
43, ત્રણ વાર 143.
143 રૂપિયા થયા છે વકલના.
118 ને હે 11 રૂપિયા, 111, 12, 13, 15, 17, 18, 18 રૂપિયા, 118, 18 રૂપિયા તો જાય છે, 118, 18 રૂપિયા, 18, 19, 20, 21, 22, 23, 24, 26, 27, 30, 32, 32, 37, 40, 40 રૂપિયા, 140, 41, 41 42, 42, 43, 44, 47, 50, 52, 52 રૂપિયા, 53, 54, 56, 7, 8, 100, 2, 400, 5, 70, 72, 75, 75 રૂપિયા, 75, 75 રૂપિયા, 100, 75 રૂપિયા, 100, 75 રૂપિયા,
હાલો શાંતિ લે સુપર ભાઈ, હાલ સારું છે. એક એક છે લે એક ભાઈ, ભાઈ શાંતિ. એક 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 એ વોલ્યુમ ધીમું થઈ ગયું. સારું છે ને. એક થેલી આવજે ભાઈ, એ ભાઈ એક થેલી આવજે.
એમ નો હાલે ભાઈ,
હા ભાઈ, એક થેલી આવજે, ઉતાવળ ન કરો.
ઉતાવળ ન કરો.
પાણી પીવું મંગાવી દો.
આપણે અઢી સુધી વેચવાનું છે ત્યાં વેચાઈ.
હા
75 રૂપિયા, 175, 76 રૂપિયા, 76, 76 રૂપિયા, 76, 76 ને 77, 77 રૂપિયા, 77, 3 વાર 77 રૂપિયા,
હવે સજુભાઈ, સજુભાઈ એક એક. હાલો.
177 રૂપિયા થયા છે.
1 1 5
વાહ માલ વાહ.
લાવો હાલો.
શાંતા.
55, 60 160 61 62 70 75 80 85 90 95 202 5 2 રૂપિયા 3 4 5 10 12 15 20 20 રૂપિયા 220 બોલો 21 22 24 25 28 30 32 35 36 40 40 રૂપિયા 240 બોલો 40 40 રૂપિયા આપી જો હવે.
સારું છે. ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો, ઉભા રહેજો.
240 રૂપિયા થયા છે.
હાલો રેડી છો ને અહીંયા રહ્યા.
240 રૂપિયા 20 કિલોના.
120 20 રૂપિયા એક બે અઢી વાર 120 ભાઈ કોઈને બોલો 120 120 બોલવું ભાઈ કોઈને 120 20 રૂપિયા એક બે અઢી વાર 20 બોલવો 21 22 23 24 25 28 29 29 રૂપિયા 30 30 રૂપિયા 130 32 35 36 40 42 રૂપિયા 140
ઉભા રહેજો, સારું છે, આવી જવા દેજો સાહેબ, આવી જવા દેજો ભાઈ. હાલો ભાઈ, સારું છે, હાલો ઉભા રહેજો. હાલો ને ભાઈ, સારું છે યાર. અહીં બોલે છે, ઉભા રહેજો ભાઈ, ઉભા રહો ભાઈ, સારું છે, હાલો ને.
140 રૂપિયા થયા છે 20 કિલોના. જુઓ તમે,
99 100 1 1 રૂપિયો 102 3 4 4 રૂપિયા 5 6 6 રૂપિયા 3 વાર
વિશાલ, સારું છે, હાલો ભાઈ.
106 રૂપિયા થયા છે વકલના. જોઈ શકો તમે ક્વોલિટી, 106 રૂપિયા.
100 રૂપિયા 100 બોલવું ભાઈ કોઈને
કેટલી છે? 119.
119.
90 90 રૂપિયા 90 બોલવું ભાઈ કોઈને 90 91 92 93 94 95 96 97 98 99 100 1 2 3 4 5 6 7 6 રૂપિયા 106 બોલો 106 8 9 10 11 12 12 રૂપિયા 113 14 15 16 16 રૂપિયા 16
લાઈન નથી બરોબર ને. 116 રૂપિયા થયા છે વકલના.
વિશાલના 100 રૂપિયા 100 રૂપિયા 100 100 રૂપિયા 100 100 રૂપિયા 100 100 રૂપિયા 1 2 3 4 6 9 9 રૂપિયા 109 9 રૂપિયા 109 9 રૂપિયા 6 બાય 109 9 રૂપિયા બોલ ભાઈ 10 10 રૂપિયા 11 12 13 14 15 16 17 18 19 19 રૂપિયા 119 ને 20 20 રૂપિયા 20 21 22 22 રૂપિયા 22 22 રૂપિયા 122 ને 3 વાર 4 222 રૂપિયા 100 રૂપિયા 100 100 રૂપિયા બોલ ભાઈ કોઈ 1 1 રૂપિયા 101 રૂપિયા તો ભાઈ 1 2 3 4 5 6 9 11 12 15 ભાઈ
122 રૂપિયા થયા છે.
ભાઈ સારું છે ભાઈ.
કોઈ 100 રૂપિયા 100 બોલું ભાઈ 1 1 રૂપિયો 101 બોલું 2 4 6 8 10 11 11 રૂપિયા 112 13 14
બાર કરો.
લોની ભાઈ 20 20.
15 16 18 19 19 રૂપિયા 120 21 22 23 24 23 રૂપિયા 124 24 રૂપિયા 124 બોલો 25 26 28 30 32 32 36 40 42 44 48 50 52 50 રૂપિયા 150
હા કેવો છે? હાલો હજી બહુ આગું છે ભાઈ.
150 રૂપિયા.
108 રૂપિયા 8 બોલવું ભાઈ 9 9 રૂપિયા 110 11 12 15 16 18 18 રૂપિયા 118 બોલવું ભાઈ 19 19 20 21 22 23 23 રૂપિયા 124 24 24 રૂપિયા 124 બોલો ત્રણ વાર છે.
24.
124 રૂપિયા થયા છે.
108 124.
19 19 રૂપિયા 119 20 20 રૂપિયા 20 21 22 23 24 26 27 38 31 32 32 37 38 38.
138 રૂપિયા થયા છે.
100 રૂપિયા 100 100 રૂપિયા 100 રૂપિયા 105 5 રૂપિયા 5 8 રૂપિયા 8 8 રૂપિયા 9 રૂપિયા 11 રૂપિયા 11 12 12 રૂપિયા 12 13 14
8 8 8. હાલો લાલભાઈ હાલો.
કેટલી છે બાપુ?
15 15 રૂપિયા 15 15 રૂપિયા 115 16 16 રૂપિયા 15 15 રૂપિયા 16 રૂપિયા 116 16 રૂપિયા 16 16 રૂપિયા 117 17 રૂપિયા 17 18 18 રૂપિયા 18 19 19 રૂપિયા 119 20 રૂપિયા 21 21 રૂપિયા 121 21 ને 22 22 રૂપિયા 123 23 રૂપિયા 123 23 ને ત્રણ વાર પહોંચે કોઈ 123 રૂપિયા.
88 થેલી. હાલો રે ભાઈ, સારું છે, સારું છે. હાલે ભાઈ, હાલે ભાઈ લાલા. 123 જ્યાં કઈ ગયો પ્રેમભાઈ.
123 રૂપિયા થયા છે.
એ ભાઈ કોનામાં છે?
મોહસિન ફૂડ. હા સંજય,
123 રૂપિયા 20 કિલોના જુઓ તમે.
123.
હા
હલો ભાઈ, 123 છે ભાઈ.
હોય.
પેલા કહેતો ફરી જાય એમ.
હા,
અમને સાહેબ ફરી ખબર ફરી જાય એમ.
121 રૂપિયા 21 21 રૂપિયા 121 21 રૂપિયા બોલ ભાઈ 121 21 રૂપિયા 121 21 રૂપિયા 22 22 23 24 25 હવે 27 28 રૂપિયા 127 ને 28 28 રૂપિયા 28 29 30 31 32 33 32 37 38 38 38 40 41 52 50 52 50 55 ને ત્રણ વાર ચાલ 155 રૂપિયા. હાલો ભાઈ 28 લઈને 111 રૂપિયા 11 લઈને 140 રૂપિયા ડાયરી ગાલી ના ભાઈ 140 40 રૂપિયા 121 રૂપિયા 21 મનોભાઈ 21 21 રૂપિયા 121
155 રૂપિયા.
માલ છે હો સાઈઝ વાળો.
21 રૂપિયા 21 21 22 22 રૂપિયા 122 22 રૂપિયા 22 22 રૂપિયા 22 22 ને મારી થોડીક જણા 22 રૂપિયા 122 23 23 રૂપિયા 24 હવે 28 28 રૂપિયા 128 બોલો ભાઈ 128 29 30 31 31 રૂપિયા 22 રૂપિયા 131 31 રૂપિયા 31 32 32 રૂપિયા 32 32 થોડીક જણા 32 રૂપિયા 32 32 રૂપિયા 132 32 રૂપિયા 132 32 33 34 35 37 37 ને ત્રણ વાર 137 રૂપિયા.
ઉભા રહો, ઉભા રહો. માલ સાઈઝ વાળો છે ભાઈ. ઉભા રહો. એક ખાલી આવવા જો સાહેબ, મોટો માલ છે.
137 રૂપિયા થયા છે બકલના. 20 કિલોના 137 રૂપિયા.